વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાનના દર્શન કરતા હોય ત્યારે આડું અવળું જોનારાતથાઠાકોરજીપાસે'ગ્રામ્યવાર્તા'કરનારા કેવા છે એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. પ્રવચન થોડું દુઃખ લાગે એવું છે, પરંતુ કહ્યા વગર ચાલે એમ નથી, એટલે દરેક ભગવદ ભક્તો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભગવાન સ્વામિનારાયણ સારંગપુરના ત્રીજા વચનામૃતમાં કહે છે કે જે જે માયિક પદાર્થ છે તે પણ કેવલ દ્રષ્ટિ માત્રે દેખ્યું હોય ને કેવલ શ્રવણ માત્રે સાંભળ્યું હોય અને તેને જો મનમાં સંભાળી ન રાખ્યું હોય તો તે વિસરી જાય છે. તો જે અમાયિક ને દિવ્ય એવું જે ભગવાનનું સ્વરૂપ તે તો મનનને નિદિધ્યાસ કર્યા વિના ક્યાંથી સાંભળે? માટે ભગવાનનું દર્શન કરીને તથા વાર્તા સાંભળીને જો તેનું મનનને નિદિધ્યાસ નિરંતર કર્યા કરે તો તેનો સાક્ષાત્કાર થાય, નહીં તો આખી ઉંમર દર્શન શ્રવણ કરે તો પણ સાક્ષાત્કાર થાય નહીં. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ આ વચનામૃતની અંદર એવું કહી રહ્યા છે કે ભગવાનની મૂર્તિ અર્થાત કે ભગવાનનું સ્વરૂપ એને દર્શન કરી, એનું મનન કરી સતત એનું નિધિધ્યાસ કરવામાં આવે તો જ એ ભગવાનની મૂર્તિ ટાઢૃશ સંભારી આવે. અન્યથા કેવલ દર્શન કરવા માત્રથી ભગવાનની મૂર્તિ ક્યારેય પણ સંભારી આવે નહીં. માટે ભગવાનના ભક્તએ એકાગ્ર મને કરીને ભગવાનના દર્શન કરવા જોઈએ. ત્યારબાદ ભગવાનની મૂર્તિના એક એક અંગો મનન કરવા જોઈએ અને મનન કરી એનો નિધિધ્યાસ કરવામાં આવે, અર્થાત કે વારે વારે સંભાળવામાં આવે, તો જ ભગવાનનું સ્વરૂપ હૃદયની અંદર સ્થિર થાય. હવે કેટલાક હરિભક્તો એવા પણ છે કે જ્યારે ભગવાનના દર્શન કરતા હોય ત્યારે આડી અવળી દ્રષ્ટિ રાખતા હોય છે. કોણ આવ્યું, કોણ ગયું, કઈ વ્યક્તિએ શું ક્રિયા કરી વગેરે દ્રષ્ટિ રાખતા હોય છે. તો એવા ભક્તો કેવા છે? તો ભગવાન સ્વામિનારાયણ સારંગપુરના બીજા વચનામૃતમાં કહે છે કે પરમેશ્વરના જ્યારે દર્શન કરવા ત્યારે મને સહિત દ્રષ્ટિને એકાગ્ર રાખીને કરવા. અને પરમેશ્વરના દર્શન કરતો હોય ને ત્યાં કોઈ મનુષ્ય આવ્યું અથવા શ્વાન આવ્યું કે બીજું કોઈ પશુ પક્ષી આવ્યું, ત્યારે પરમેશ્વરના દર્શનમાંથી વૃત્તિ તોડીને આડી અવળી ઊંચી નીચી દ્રષ્ટિ કરીને તેમાં પણ ભેળા દર્શન કરતો જાય. પછી એવી ફાટેલ દ્રષ્ટિવાળાને પરમેશ્વર કે મોટા સંત દેખીને રાજી થતા નથી. અને એ દર્શન કરે છે તે કેવા કરે છે? તો જેમ અન્ય મનુષ્ય કરે છે તેમ તે પણ કરે છે. અને એવી લૌકિક દ્રષ્ટિવાળો તો જેમ ખિસકોલી બોલે છે ને ભેળે પૂંછડું ઊંચું કરે છે તેવો જાણવો. શા સારું જે પરમેશ્વર ભેળે બીજા દર્શન કરે છે અને એવા લૌકિક દર્શન જ્યારે એ કરવા માંડે ત્યારે જેવો પ્રથમ સારો હોય તેવો રહે નહીં. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ અહીં સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે ભગવાનના જ્યારે દર્શન કરવા ત્યારે મને સહિત દ્રષ્ટિને એકાગ્ર રાખીને કરવા જોઈએ. અને કોઈક વ્યક્તિ ભગવાનના દર્શન કરતા હોય અને તે સમયે ત્યાંથી કોઈક નીકળતું હોય કે કોઈક ઘટના બનતી હોય તો ભગવાનના દર્શનમાંથી વૃત્તિને તોડીને આડી અવળી દ્રષ્ટિ કરી ભગવાનના દર્શનની સાથે બીજાના પણ દર્શન કરતા જાય તો ભગવાન સ્વામિનારાયણ કહે છે કે એવા દર્શન કરનારા પર અમે ક્યારેય પણ રાજી થતા નથી. એવા દર્શન કરનારા તો ખિસકોલી જેવા છે. જે પ્રમાણે ખિસકોલી બોલે ત્યારે એ પોતાની પૂંછડી ઊંચી કરીને બોલતી હોય એ પ્રમાણેના એ લૌકિક ભક્તો છે. માટે ભક્તો, જ્યારે પણ તમે ભગવાનના દર્શન કરો ત્યારે મને સહિત દ્રષ્ટિને એકાગ્ર રાખીને ભગવાનના દર્શન કરવા જોઈએ. જે પ્રમાણે ધરમપુરના કુશળ કુંવરબાઈ ભગવાનના દર્શન કરતા હતા ત્યારે એકાગ્ર મને કરીને ભગવાનના દર્શન કરતા હતા અને જેવી ભગવાનની મૂર્તિ જોઈ તેના એક એક અંગના દર્શન કર્યા, તે દ્રષ્ટિ પલટાવીને પોતાના અંતઃકરણની અંદર પણ એ મૂર્તિને ધારતા હતા અને ભગવાનના એક એક અંગનું ચિંતન કરતા હતા. આ પ્રમાણે જ્યારે દર્શન કરવામાં આવે એ જ વાસ્તવિક દર્શન છે અને એ જ યથાર્થ દર્શન છે. પરંતુ લૌકિક રીતે જો દર્શન કરવામાં આવે તો એ દર્શનથી ભગવાન શ્રી હરિ ક્યારેય પણ પ્રસન્ન થતા નથી. અને અંત્યના છવ્વીસમાં વચનામૃતમાં તો ભગવાન ત્યાં લગીન કહે છે કે અમારા દર્શન કરતા હોય ને કોઈક બાઈ ભાઈ આવે અથવા કૂતરું નિસરે કે ઢોર નિસરે કે કાંઈક ખડખડે, તેની સામું વારંવાર દર્શન મૂકીને જુએ પણ એક દ્રષ્ટિએ દર્શન ન કરે, તેની ઉપર તો એવી રીસ ચડે છે, શું કરીએ, સાધુ થયા નહીં તો એનું કાંઈક તાડન કરીએ, પણ તે તો થાય નહીં, કેમ જે સાધુને કોઈનું તાડન કરવું એ અતિ અયોગ્ય કર્મ છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ તો અહીં તાડન કરવાની વાત કરે છે. એટલે જે ભગવાનના દર્શન કરતા હોય અને ભગવાનના દર્શન કરતા થકા આજુબાજુ દ્રષ્ટિ રાખીને અન્ય પદાર્થના પણ દર્શન કરતા હોય તેના પર તો ભગવાનનો એટલો બધો કુરાજીપો છે કે ભગવાન સ્વામિનારાયણ ત્યાં લગીન કહે છે કે અમે સાધુ થયા છે, અન્યથા એવા વ્યક્તિને કંઈક તાડન કરતે. માટે ભક્તો, જ્યારે ભગવાનના તમે દર્શન કરો ને ત્યારે એકાગ્ર મને કરીને ભગવાનના દર્શન કરજો. જો એકાગ્ર મને કરીને ભગવાનના દર્શન ન કરશો અને દર્શન કરતી વખતે આજુબાજુ કોઈક આવ્યું કે કંઈક ગયું કે કંઈક ખડખડ્યું અને એની તરફ તમે દ્રષ્ટિ કરશો તો એનાથી ભગવાનનો અતિશય કુરાજીપો થશે. આ સિદ્ધાંત વાત છે. હવે ઠાકોરજીની સન્મુખ ગ્રામ્ય વાર્તા કરનારાઓ વિશે, અર્થાત કે લૌકિક વાર્તા કરનારાઓ વિશે થોડી વાત કરીએ. તો જે સમયથી આ મોબાઈલ અસ્તિત્વમાં આવેલો છે તે સમયથી તમે જોજો, કેટલાય લોકો ઠાકોરજીના મંદિરની અંદર પ્રવેશ કરીને ઠાકોરજી જે સ્થાન પર બિરાજમાન હોય એ સ્થાન પર જ મોબાઈલ પર જગત સંબંધી વાતો કરતા જોવા મળે છે. તો કેટલાક અજ્ઞાનીઓ પરિક્રમા ફરતા ફરતા મોબાઈલ પર ગ્રામ્ય વાર્તા કરતા હોય છે. એ લોકોને ખબર નથી કે પરિક્રમા કરતા કરતા પરિક્રમાનું એક ડગલું ભરીએ ને તો એક અશ્વમેધ યજ્ઞનું ફલ પ્રાપ્ત થાય છે અને અનંત જન્મોના પાપો સમાપ્ત થઈ જાય છે. યાની કાની ચ પાપાની જન્માંતરે કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણા પદે પદે, આ પ્રમાણે નારદ પુરાણની અંદર કહેલું છે. તો પ્રદક્ષિણાની અંદર પણ એ લોકો ફોન પર વાત કરતા કરતા પરિક્રમા કરતા હોય છે. તો આ પ્રમાણેની ક્રિયા એ સંપૂર્ણપણે શાસ્ત્રોથી વિરુદ્ધ છે. પંચરાત્ર શાસ્ત્રોમાં ભગવાનના પાંચ રૂપોનો ઉલ્લેખ છે. પરરૂપ, વ્યૂહરૂપ, અવતારરૂપ, અંતર્યામી રૂપ અને અર્ચારૂપ. અને આ પાંચેય રૂપો સંપૂર્ણ રીતે અભિન્ન છે. જે પ્રમાણે અક્ષર બ્રહ્મધામની અંદર પરબ્રહ્મ પરમાત્મા સમસ્ત ઐશ્વર્યથી પૂર્ણ બિરાજમાન છે, તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા અર્ચા રૂપમાં પણ પરિપૂર્ણ રૂપે બિરાજમાન છે. અને આ અર્ચા કોઈ પ્રતીક નથી, પરંતુ એ સાક્ષાત પુરુષોત્તમ નારાયણ છે. એટલે અક્ષરધામાધિપતિ સ્વયં જ અર્ચા વિગ્રહ રૂપે બિરાજમાન છે. હવે એની સન્મુખ તમે લોકો મોબાઈલની ઉપર ગ્રામ્ય વાત કરો અથવા તો પરસ્પર ગ્રામ્ય વાર્તા કરો, તો એ ગ્રામ્ય વાર્તાથી પરબ્રહ્મ પરમાત્માની અતિશય અપ્રસન્નતા થાય છે. કારણ કે મંદિરની અંદર ઠાકોરજી સાક્ષાત બિરાજમાન છે અને એની સન્મુખ તમે લૌકિક વાત કરો તો આ પ્રમાણે લૌકિક વાત કરનારાને ભગવાનનો નિશ્ચય જ નથી. અને આ વાત હું નથી કહેતો, પરંતુ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ ગઢડા પ્રથમના અડસઠમાં વચનામૃતમાં પોતાના શ્રીમુખે કહે છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે પરમેશ્વરે પોતાની આજ્ઞાએ કરીને જે મૂર્તિ પૂજવા આપી હોય તે મૂર્તિ અષ્ટ પ્રકારની કહી છે. તેમાં પોતે સાક્ષાત પ્રવેશ કરીને બિરાજમાન રહે છે. તે મૂર્તિને જે ભગવાનનો ભક્ત પૂજતો હોય ત્યારે જેમ પ્રત્યક્ષ ભગવાન વિરાજતા હોય અને તેની મર્યાદા રાખે તેમ તે મૂર્તિની પણ રાખવી જોઈએ. અને તેમજ સંતના હૃદયમાં ભગવાનની મૂર્તિ રહી છે તે સંતની પણ મર્યાદા રાખવી જોઈએ. તે તો એ ભક્ત લેશ માત્ર રાખતો નથી અને મૂર્તિને તો ચિત્રામણની અથવા પાષાણ આદિકની જાણે છે અને સંતને બીજા માણસ જેવા જાણે છે. અને ભગવાને તો શ્રીમુખે એમ કહ્યું છે, જે મારી અષ્ટ પ્રકારની જે પ્રતિમા તથા જે સંત તેને વિશે હું અખંડ નિવાસ કરીને રહું છું. અને એ ભક્ત તો ભગવાનની પ્રતિમા આગળ તથા સંત આગળ ગમે તેટલા ફેલ ફતુર કરે છે, પણ લેશ માત્ર ભગવાનનો ડર રાખતો નથી. એને ભગવાનનો નિશ્ચય છે કે નથી એ પ્રશ્ન છે. ત્યારે પરમહંસ બોલ્યા, જે જ્યારે એ ભગવાનને અંતર્યામી જાણીને મર્યાદા નથી રાખતો તો એને ભગવાનનો નિશ્ચય નથી. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે એને નિશ્ચય તો નથી અને ઉપરથી પાખંડ જેવી ભક્તિ કરે છે ત્યારે એનું કલ્યાણ થશે કે નહીં થાય? પછી સંત બોલ્યા, એનું કલ્યાણ નહીં થાય. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે તેને ભગવાનની મૂર્તિને વિશે નાસ્તિકપણું આવે અને સંતને વિશે નાસ્તિકપણું આવે તેને એટલે જ નહીં રહે. એને તો જેનું ભજન સ્મરણ કરે છે એવા જે પ્રત્યક્ષ ભગવાન તેને વિશે પણ નાસ્તિકપણું આવશે. અને એ ભગવાનના જે ગોલોક, બ્રહ્મપુર આદિક ધામ છે તેને વિશે પણ નાસ્તિકપણું આવશે. અને જગતની જે ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય તેને પણ કાળે કરીને ને માયાએ કરીને ને કર્મે કરીને માનશે, પણ પરમેશ્વર વતી કરીને નહીં માને, એવો પાકો નાસ્તિક થશે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ અહીં કહે છે અને નંદ સંતો કહે છે કે જે ભગવાનની મૂર્તિની મર્યાદા નથી રાખતો એને ભગવાનનો નિશ્ચય નથી અને એવા વ્યક્તિનું કલ્યાણ પણ ક્યારેય થવાનું નથી.
અને એટલેથી જ અટકશે નહીં, પરંતુ એને તો ભગવાનની મૂર્તિને વિશે પણ નાસ્તિક ભાવ આવી જશે. માટે જે લોકો મંદિરમાં ઠાકોરજીની સન્મુખ મોબાઈલ પર ગ્રામ્ય વાર્તા કરે છે, વિષયની વાત કરે છે, ખોટી પંચાત કરે છે, એ લોકોએ આ વચનામૃત અવશ્ય વાંચવા યોગ્ય છે. એ ઉપરાંત ભગવાનના મંદિરની પરિક્રમામાં પણ જે લોકો પરિક્રમા ફરતા ફરતા ગ્રામ્ય વાર્તા કરતા હોય છે, એ લોકોએ પણ આ વચનામૃત અવશ્ય વાંચવા યોગ્ય છે. અમુક લોકોએ વર્ષો પહેલા સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણમાં તથા શાંડિલ્ય સૂત્ર ભાષ્યમાં નિત્યાનંદ સ્વામીએ જે બત્રીસ પ્રકારના અપરાધ બતાવેલા છે, અર્થાત કે ભગવાનનો ભક્ત ભગવાનના મંદિરમાં જે બત્રીસ પ્રકારના અપરાધો કરે છે એનું વર્ણન કરેલું છે અને એની પત્રિકા છપાવેલી છે અને જાહેરમાં વહેંચેલી છે તથા મંદિરમાં પણ એ બત્રીસ અપરાધ ચિતરાવેલા છે. એ લોકો પોતે જ અત્યારે ઠાકોરજીની એટલી બધી મર્યાદા લોપે છે કે આપણે એ લોકોને જોઈને શરમ આવે છે કે તમે લોકોએ શું જોઈને આ પત્રિકા છપાવી? તમે લોકો પર ઉપદેશે જ પાંડિત્ય છો. જ્ઞાનમ ભાર ક્રિયામ વિના, કે તમારું જ્ઞાન જે છે એ તમારા આચરણ વગર ભારરૂપ છે. એવા મહામૂર્ખોને ખબર નથી કે આ બત્રીસ અપરાધમાંથી આપણે એક પણ અપરાધ કરી દઈએ ને તો એના પ્રાયશ્ચિત રૂપે એક ઉપવાસ કરવાનો છે. જેમ કે ભગવાન સ્વામિનારાયણ
સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના બાવનમાં અધ્યાયના અઢારથી લઈને વીસમા શ્લોક પર્યંત કહે છે કે એતે સ્વન્ય તમે જાતે ત્વ અપરાધે પ્રમાદતઃ ભક્તેનોપોષણમ કાર્યમ દિનમેકમ રમાપતેઃ દંડવત પ્રણિપાતેન સ્તુત્વા ચ વિનયેન ચ ક્ષમાપનીયો ભગવન મંત્રેણાનેન ચાદરાત અપરાધ સહસ્ત્રાણી ક્રિયન્તે અહર્નિશમ મયા દાસો અયમ મિતિ મામ મત્વા ક્ષમસ્વ પુરુષોત્તમ.